કરો કંકુના, કરો કંકુના. રેવા દે, વાંધો નહીં. શેષ મોટું કીધું, નાનું થાય એટલે તું જો આમ. હરે હર મહાદેવ ને કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં ને નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે મિત્રો છે ને આપણે વ્લોગને આપણે સ્ટાર્ટ કેટલા વાગે કર્યો છે ખબર છે? જોઈ લો, 4:30માં 10 મિનિટની વાર છે મિત્રો. અને અહીંયા અત્યારે 4 થવાની અત્યારે ચાલુ છે. જો કિધર જાને કા હે બોલી હિન્દી
No, no.
બેઠી છું. હર મહાદેવ બધા મિત્રોને, બધા કેમ છો? બધા મજામાં જઈશું. તો આજ ફરીથી નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને અત્યારે બેઠી છું જો, જવાનું કાંઈ નથી.
સ્વાગત છે. અહીંયા અત્યારે બેઠી છે અને મેં વ્લોગ અત્યારે મિત્રો સ્ટાર્ટ કર્યો છે. અને મારા પપ્પા અને મારા માની છે ને આમ કંઈક કાઢીઓ કરે છે, શું કરે નહીં તમને નથી ખબર. જો અત્યારે છે ને જાહેર અત્યારે મિત્રો જો આપણે કાઢી કાલ બરોબર જાહેર આપણે નીકળી ગયા છે ને જાહેર છે ને જો અહીંયા આપણે ખડકી દીધી કમ્પ્લેટ.
એમ જ લાગે ને ગોડાઉન, સ્ટોર રૂમ લાગે, સ્ટોર રૂમ.
ગોડાઉન ગોડાઉન જ લાગે, સ્ટોર રૂમ. જો બધું હરખી રીતે સામાન સામાન બધી બહુ જો.
ક્યાં બધું સામાન સામાન.
એટલે છે ને નીરવને છે ને આજકાલ મિત્રો ખડકવાનો છે સોમામાં, એટલે પલ્લે નહીં ને એ માટે છે ને તો એ ઓલું કરે છે એમ કા બેન?
હા, સાચી વાત છે. અને અત્યારે જો હું બેઠી છું, કાંઈ જવા નથી, માથા વળે એટલે બધે જવાનું જો એવું હોય.
હા બરોબર છે. અને અત્યારે છે ને જો અત્યારે ખડકવાનું અત્યારે કામકાજ અત્યારે ચાલુ છે. ને આપણે મિત્રો અત્યારે જ્યાં લગ્નમાં અત્યારે 4:30 અત્યારે કેટલા જો એટલે આવી ગયો ને અત્યારે પોગી ગયો શું કરે ને મેં કીધું અત્યારે આપણા વ્લોગને આપણે સ્ટાર્ટ કર્યું. સ્ટાર્ટ મિત્રો કેમ જ કર્યો છે કેમ કે આ જાગૃતિનું રિઝલ્ટ આવે છે, એટલે કે રિઝલ્ટ ઓનલાઈન લગભગ છે ને 10:30 વાગે લગભગ આ છે. ત્યાં ગયા જોઈ હાલ ઓલી લાઈ ત્યાં શું કહેવાય વર્લ્ડ ટિકિટ કહેવાય ને લાઈ કેમ લાઈ જોયું આને દેખાડવા, આમાં દેખાડવાનું છે યાર બધાને.
હું ઓલરેડી નથી દેવી, હું જોઈ લઉં, મારે હા તો હું દેખાડી દે પછી. અત્યારે મારે છે ખોવાઈ ગઈ તો
હા પણ લાઈ નહીં તો જોયું કેમ?
ખોવાઈ ગઈ,
આ બસ 100% છે ને મિત્રો ઉલ્લી ગયેલી છે મને એમ લાગે છે તો એમ. અને પછી કે ત્યાં જોવરાયું કેમ તો હું શું કે નહીં
મેં જોઈ લીધું. થાય હું પાસી ગયો, પાસી ગયો, પાસી ગયો.
એમ? વાહ,
તાર થોડા કઈ બધા
મારે તો ભણવું નહોતું એટલે મિત્રો આપણે થોડા મેં ગયું. કેટલા મારા ગયા?
નથી કહેવાનું.
હા કાંઈ વાંધો નહીં. આને છે ને મિત્રો અત્યારે છે ને તો લાઇટ નથી બરોબર, જો લાઇટ આવે ને એટલે ઓનલાઈન મિત્રો આપણે હવે તો છે ને મિત્રો આપણે વ્લોગિંગ આપણે સારું એરર આપણે કરતા છે ને આની કોમ્પ્યુટરમાં છે ને આપણે મિત્રો જોવાનું છે. અત્યારે બેટરી જ છે બરોબર, ખુલી જ જાય પણ વાઈફાઈ નથી. એટલે આપણે છે ને લાઇટ આવે પછી મિત્રો છે ને તમને બતાવવું કે કેટલા ટકા આવ્યા કે નપાસી કે પાસ છે. અત્યારે તો એમ કે છે પાસ થઈ ગઈ. હવે આપણે જોઈએ મિત્રો કેટલા ટકા આવ્યા જોવાના છે તારે જોતું 100% મારું જ મને એમ કે છે પાસ થઈ ગઈ છે લગભગ કાંઈ કહેવાય ને પછી ઉલટી ગયું ફેર પડે.
આજે જોઈ લેજે. એવું થઈ ગયું, પેલા કે પૈસા ને પછી પેલા કે નપાસ ને પછી પાસ થઈ ગઈ. મેં મારું રિઝલ્ટ 3 વખત જોયું. મેં
ઉપરે પ્રેમ નપાસ નથી ને એમ. હા ભાઈ, ચાર ને દીકરું નીકળ્યું ભાઈ.
ચેકિંગ કરવું પડે ને.
તો ને અત્યારે છે ને તો અહીંયા છે ને કામ અત્યારે કામકાજ બધું અત્યારે ચાલુ છે આ રીતનું. ને પછી લાઇટ મિત્રો જો અત્યારે આવી નથી બરોબર, એટલે હવે છે ને લાઇટ આવે ને પછી મિત્રો આપણે ઓલું સ્ટાર્ટ કર્યું, કેમ કે રિઝલ્ટ તો જોવું જ છે.
મિત્રો કેમ હતું? મિત્રો કેમ હતું બતાવી
હા તો આ કેમ હું તો જોવાનું લ્યો. અને છે ભાઈ કંઈ ટેન્શન લ્યો, એક ના છે ને એક જો અહીંયા ઉભું છે. મારો ભાઈ હા તો અઘરું છે ભાઈ.
有人，
હા ભાઈ, મને ન કડવા દોડે, આને કડવા દોડે, એ છે મને કડવા દોડે.
તને કવડો જોડે મને ન માર ભેગા હોય જાય ત્યારે ત્યારે જો
એવું છે મિત્રો. આજનો બ્લોગ તો છે ને મિત્રો થવાનો છે બહુ ખતરનાક, કેમ કે આ જાગૃત બનનું પરિણામ આવે છે કે પાસ કે નપાસ, નપાસ કે પાસ, પણ જોવાનું છે બે બાજુને સરખું જ થાય. લાઇટ આવે ને મિત્રો પહેલાં જ છે ને હું એનું ગોતું હાલ ત્યાં છે
કહું પણ હું બધે સ્ટેટસ જોઈ લેવા છે.
હે સ્ટેટસ જોઈ લો મેકેલ છે.
મેં હા મેં સ્ટેટસ નહીં.
હા હાલો મિત્રો, આપણે સ્ટેટસ તો જોવાનું જ છે. પાસ છે કે નપાસ મને જ ખબર પડશે, પણ મિત્રો તમને બતાવવાનું છે પાસ છે કે નપાસ. આધેથી બહુ ઓલું કરતી, મા મારે એટલા આમાં ટકા ને મા મારા એટલા આમાં ટકા ને આની અંદર મિત્રો મા મારે એટલા ટકા છે ને જોવાનું છે હું એટલા ટકા એવા પરીક્ષા દીન આવે ને દર વખતે તું કહેતી હે ને
有人，
હા, દર વખતે કહું ને શું કહેવાય, મેં કેટલા ઇનામ દીધા? તે એક ઇનામ દીધા. મેં તે કેટલા ગોલ્ડ મેડલ જીતા? તે કઈ દી ગોલ્ડ મેડલ જીતી?
મારા તો મેલડાનામાં લેવાનું હોય એટલે આપણે લઈએ જ લઈએ ને, એટલે કે હું મેં કહું કાંઈ વાંધો નહીં મિત્રો.
有人。
છે ને આપણે લાઇટ પહેલાં આવે ને પછી મિત્રો આપણે રિઝલ્ટ પહેલાં આવે ત્યારે હું છે ને સ્ટેટસ જોઈ લઉં અને પછી મિત્રો છે ને તમને મિત્રો બતાવું. એવું લાગે ને સાઈડમાં મિત્રો છે ને આપણે ફોટો આપણે નાખી દો. આ રીતનું આપણું રિઝલ્ટ છે અને ઓનલાઈન છે ને અમે શોખો મિત્રો તમને બતાવી દઈએ કા ને જો પાસ થઈ ગઈ છે ને, જો પાસ થઈ ગઈ છે તો તમારે છે ને જેટલી મિત્રો લાઈક આપણી હોય ને એની હારે મિત્રો કોમેન્ટ તમારે કહી દેવાની છે કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન.
હા, મેં જોઈ લીધું. મેં
ને નપાસ હોય ને તો પછી તમે તાર બાકાજી બોલાવી દો.
બાકા જકીને બરોબર જો હું પાસ થઈ ગઈ તો તારા તરફથી હું સહાય એ તું મને કહી દે પેલા.
મારા શહેર શું થાય તને 2 રૂપિયા તો આપી દે, બીજું આપણે શું આમાં તને દેવાનું લે લે હે.
ના ના દે તો હું ચોકલેટ ખવડાવી દઉં તને. તો હું ચોકલેટ હું તો મારો કેડબરીનું.
હા તો એટલે હું તને કેડબરી ખવડાવી દે રેડી. તો છે ને મિત્રો આપણે જોઈ લઈએ બરોબર શું છે આમાં આજનું પરિણામ. બાકી અત્યારે છે ને બ્લોગમાં ખતરનાક થવાનું છે, એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને આપણી ચેનલમાં પહેલી વાર આવ્યા ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ નથી કે
હા, સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હું પાસ થઈ ગઈ છું. ને શું કહેવાય, જો મિત્રો મારે 80% આવી જશે ને તો ભાઈ શું કે મને કંઈક ગિફ્ટ કરશે.
વાંધો નહીં, એટલે કંઈક કરશું આડા ગમે. બાકી અત્યારે 6:30 અત્યારે થઈ જશે.
2 રૂપિયા
લાઇટ મિત્રો એટલે પહેલાં મિત્રો બ્લોગ સ્ટાર્ટ કરીને પહેલાં છે ને તમને એનું રિઝલ્ટ બતાવું. લાઇટ આવી ગઈ છે ને કમ્પ્લીટ છે ને સ્ટાર્ટિંગ થઈ ગયું છે. રિફ્રેશ બે ફેરી મારીને ખોલો. હાલો બેન હવે કરો કંકુના. તો અત્યારે છે ને મિત્રો જોવાનું છે આપણે રેડી રિઝલ્ટ જો આવી ગયું.
આ કોમ્પ્યુટરમાં ફૂલ પાયલટ બની ગયો કોમ્પ્યુટરમાં જાય છે તને કા.
ચાલો તો હું
શું છે સીટ નંબર?
હકું જોવા દીધું.
આમાં કઈ દેખાતું નથી. હાલ આવી ગયું.
2484.
52 ને 53. ગો ગો. આમ કરી
હવે ઝૂમ કરું.
રેવા દે, વાંધો નહીં. શેષ મોટું કરી એ નાનું થાય એટલે તું જો આમ બસ.
આ બી ગયો.
જો ભાઈ આનું રિઝલ્ટ એમાં ઇંગ્લિશમાં એકમાં સેજ ઓછા આવ્યા ને,
ઇંગ્લિશમાં તો
59 છે તો. વાહ, પાસ થઈ ગયા ભાઈ.
કેટલા ટકા થાય?
કેટલા ટકા? 87 છે ને વીઆર.
80. 93, 93, 93.
વાહ ભાઈ વાહ, તાણું પીઆર આવ્યો ગયો ભાઈ. અમને આમ તો નપાસ થાય, આપણે કોંગ્રેચ્યુલેશન કરી નાખો ભાઈ બધા. શું કેવું છે તારું?
કેવું તો કઈ નહીં, 80 પર આપણે બોલી જ હતી કે 80% આવે તો કંઈક લઈ દે, ખબર છે આગલા ક્લિપમાં તો હું લઈ દઉં
કાંઈ વાંધો નહીં, કંઈક કરશે. આ રિઝલ્ટ તો આવ્યું શાખા એવું ભાઈ.
वाह क्या एक्टिंग कर रहा है।
સમજો એ 2 છે તો એક નંબર આવ્યું છે ભાઈ.
ગ્રેડ છે જો તું પેલા
આમાં ઘણા ખરા નહીં આપણે ઓલામાં ફેમિલીમાં ઘણા ખરા છે. કેટલા છે આપણે અંદાજે છે કેટલા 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 મિત્રો છે ને ટકા કેટલા કેટલા કોને આવ્યા હોય એ મુજબ કોમેન્ટ કરી દેજો.
એમાં આપણા.
આપણે બેનને જો એટલા આવેલા છે આપણે કા બેન
હમ.
લાઇટ છોટા ખાય છે, કોને ખબર હું દિક્કત છે, કંઈ સમજાતું નથી, ચપુક ચપુક થઈ જાય છે. બાકી મિત્રો અત્યારે આપણે જાગૃતિ બેન છે ને કોંગ્રેચ્યુલેશન કરી નાખો. અને અત્યારે તો બધું આખો દી મિત્રો છે ને આજ કામ જ છે, કેમ કે નિર્ણય છે ને ભરવા જવાનું છે ને, આ બધામાં છે ને જો ખડકવાની છે આપણે. તો બસ મિત્રો આજના બ્લોગમાં આવું હતું. આજનો બ્લોગ તમને ગમ્યો હશે તો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દો. બાકી મળ્યું કાલે તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.